ભારતીય સેના અને એરફોર્સે ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાનમાં 9 જગ્યાએ હુમલા કરીને ભારતે pahalgam આતંકી હુમલાનો બદલો લઈ લીધો છે. આ ઓપરેશનની જાણકારી આપવા માટે આજે ભારતીય સેનાના કર્નલ sophiaqureshi અને વાયુસેનાના vyomikasinghe પ્રેસ કોન્ફરન્સને સંબોધન કર્યું હતું. આ બંને મહિલા અધિકારીઓ પણ દેશમાં રાતોરાત લાઇમલાઇટમાં આવી ગયા છે. આ બંને અધિકારીઓ વિશે વધુમાં વાત કરીએ આ વિડીયોમાં. કર્નલ sophiaqureshi, જેમનો જન્મ વડોદરામાં થયો હતો. sophiaqureshi એમએસ યુનિવર્સિટીની પૂર્વ વિદ્યાર્થીની છે. તેમણે એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીમાંથી બીએસસી વિથ કેમેસ્ટ્રીનો અભ્યાસ કર્યા બાદ બાયોકેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટમાંથી એમએસસીની ડિગ્રી મેળવી હતી. 2016માં ભારતના પુણે ખાતે 18 દેશોનો સંયુક્ત યુદ્ધ અભ્યાસ યોજાયો હતો અને તેમાં ભાગ લેનાર ભારતીય સેનાના 40 સભ્યોની ટુકડીનું નેતૃત્વ કર્નલ સોફિયાએ કર્યું હતું. ભારતીય સેનાના ઇતિહાસમાં તેઓ આ રીતે કોઈ યુદ્ધ કવાયતનું નેતૃત્વ કરનાર પહેલા મહિલા ઓફિસર બન્યા હતા. આ પહેલા 2006માં કર્નલ કુરેશી યુનાઇટેડ નેશન્સની પીસ કીપિંગ ફોર્સમાં સામેલ થઈ આફ્રિકાના કોંગોમાં પણ ફરજ બજાવી ચૂક્યા છે. તેઓ ભારતીય સેનાની સિગ્નલ કોર્પ્સમાં તૈનાત છે. એના સાથે વાત કરીએ બીજા મહિલા અધિકારી વ્યોમિકા સિંઘની. vyomikasingh વિંગ કમાન્ડર છે. તે કુશળ હેલિકોપ્ટર પાયલટ અને વાયુસેનાની એવી મહિલામાંથી એક છે જેમણે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સમાં ભારતની સશસ્ત્ર દળોનું પ્રતિનિધિત્વ કર્યું હતું. તે સશસ્ત્ર દળોમાં જોડાનાર તેના પરિવારની પ્રથમ મહિલા બની. વ્યોમિકા સિંહે ધ્યાન અને દ્રઢ નિશ્ચય સાથે પોતાના સ્વપ્નને સાકાર કર્યું. તેમણે શાળામાં જ એનસીસીમાં જોડાયા, જેનાથી તેમને લશ્કરી જીવન શરૂઆતનો અનુભવ મળ્યો. પાછળથી તેમણે ટેકનિકલ પૃષ્ઠભૂમિ બનાવવા માટે એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો. વ્યોમિકા સિંઘે અનેક બચાવ કામગીરીમાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. ખાસ કરીને નવેમ્બર 2020માં અરુણાચલ પ્રદેશમાં એક મહત્વપૂર્ણ બચાવ કામગીરીનું નેતૃત્વ કર્યું હતું. આ મિશન ઉચ્ચ ઊંચાઈવાળા વિસ્તારોમાં કરવામાં આવ્યા હતા, જ્યાં હવામાન પ્રતિકૂળ હતું અને દૂરના સ્થળોએ બચાવ કામગીરી કરવામાં આવી હતી, જ્યાં હવાઈ સહાય જીવન બચાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. વ્યોમિકા સિંહે પડકારજનક મિશનમાં પણ ભાગ લીધો છે. 2021માં તે 21,650 ફૂટની ઊંચાઈ પર આવેલા માઉન્ટ મણિરંગ પર ત્રણેય સેવાઓના તમામ મહિલાઓ દ્વારા યોજાયેલ પર્વતારોહણ અભિયાનનો ભાગ હતી. આ સિદ્ધિને વાયુસેનાના વડા સહિત વરિષ્ઠ સંરક્ષણ અધિકારીઓએ સ્વીકારી હતી. આવા મિશનમાં તેમની ભાગીદારી ભારતની સંરક્ષણ સેવાઓમાં નેતૃત્વ અને ક્ષેત્રીય ભૂમિકાઓ મહિલાઓની વધતી હાજરીને પ્રકાશિત કરે છે. આને લઈને તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો.